અત્યારે હાલમાં આવી મોટી ખબર. મુંબઈથી લગભગ ચારસો કિલોમીટર દૂરના જાલના જિલ્લામાં એક ભયંકર માર્ગ અકસ્માત ઘટના બની. ગત રાત્રે મુંબઈ નાગપુર એક્સપ્રેસ બે પર બે કાર વચ્ચે એટલી હદે ભીષણ ટક્કર થઈ કે તેમાં ઓછામાં ઓછા છ લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ પામી ગયા, જ્યારે અન્ય પાંચ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોવાની માહિતી છે. મૃતાંક હજુ વધે તેવી શક્યતા છે. દુર્ઘટના ગત રાત્રે અગિયાર વાગ્યાની આજુબાજુ સર્જાઈ હતી, જ્યારે એક કાર ઈંધણ ભરાયા બાદ રોંગ સાઈડથી હાઈવે પર આગળ વધી ત્યારે નાગપુરથી મુંબઈ જતી અન્ય કાર સાથે તેની ધડાકાભેર ટક્કર થઈ હતી અને આ ભીષણ અકસ્માત સર્જાયો હતો. ઘટનાના સ્થળે હાજર લોકોના અહેવાલ અનુસાર બંને કાર વચ્ચે ટક્કર એટલી ભયાનક હતી કે પૂરપાટ ઝડપે આવતી અર્ટિગા હવામાં ફંગોળાઈ ગઈ હતી. હાઈવે પર લગાવેલા બેરિકેડ પર જઈને ભટકાઈ ગઈ હતી. કારમાં સવાર તમામ છ લોકોના ઘટનાસ્થળે જ મૃત્યુ પામી ગયા હતા. લોહીથી લથપથ હાલતમાં તેમના શબ રોડ પર પડેલા દેખાયા હતા. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.